ભાવનગર શહેરમાં વર્ષ બે હજાર અઢારમાં કરશન ઉર્ફે ભાણો લક્ષ્મણભાઈ સાટિયાની હત્યા કરી દેવામાં આવી હતી અને આ હત્યામાં આજીવન કેદની સજા પામેલા અને હાલ જામીન પર છૂટેલા ઘોઘા રોડ પોલીસ મથકના મહિલા એએસઆઈ રેખાબેન દિલીપભાઈ વાઘોશીના પુત્ર કેવલ દિલીપભાઈ વાઘોશી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ગઈકાલે બપોરે દોઢ કલાકના સુમારે તેના મિત્ર દિવ્યેશ બારૈયા સાથે બાઇક લઈને સુભાષનગર વિસ્તારના શહેર ફરતી સડક ખાતે સર્વિસમાં આપેલી કાર લેવા માટે ગયા હતા, જે અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા, ભરત ખીમાભાઈ સાટિયા અને ભાર્ગવ પાતાભાઈ સાટિયા ત્રણેય રે માલધારી સોસાયટી નામના શખ્સો તીક્ષ્ણ હથિયારો સાથે ધસી આવી કેવલ પર આડેધડ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી ગળા અને પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી સ્થળ પર જ યુવકનું મોત નિપજાવ્યું હતું. શહેરમાં ધોળા દિવસે યુવકની હત્યાના ચકચારી બનાવને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. બીજી તરફ બનાવની જાણ થતાં જ સીટ સિટી ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બીજી તરફ હત્યાના ચકચારી બનાવને અંજામ આપનારા શખ્સોને ઝડપી પાડવા અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવ્યું હોવાનું સિટી ડીવાયએસપી આર આર સિંઘાલે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર અઢારમાં કરશન ઉર્ફે ભાણો લક્ષ્મણભાઈ સાટિયાની હત્યાનો બદલો લેવા તેના ભાઈ સહિત ઉક્ત ત્રણેય શખ્સોએ હત્યામાં સામેલ અને જામીન પર છૂટેલા કેવલની પણ હત્યા કરી દીધી છે. બનાવ અંગે ઘોઘા રોડ પોલીસના મહિલા એએસઆઈ રેખાબેન વાઘોશી રે જૂની police line Navapara Ghogha road police મથકમાં પુત્રના હત્યારાઓ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
ઓકે સર, હત્યાનો બનાવ બન્યો શિવાજી સર્કલ પાસે, શું છે?
આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો જે પંચવટી ચોક એરિયા જે છે ત્યાં આજે બપોરના સમયે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામે જે દિલીપભાઈ જે છે તે તેના મિત્ર સાથે અહીંયા જે વોશિંગ તેની કાર આપેલી હતી તે લેવા માટે આવેલા. તે દરમિયાન પ્રાથમિક વિગત એવી છે કે બે ઈસમો દ્વારા તેઓને ગળાના ભાગે તથા પેટના ભાગે છરીના જીવલેણ ઘા મારવામાં આવેલા અને તેનું અહીંયા મૃત્યુ થયેલું છે. પોલીસ દ્વારા જે મરણ જનારની લાશનો કબજો લઈ અને હાલમાં ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા જે આ રૂટના જે સીસીટીવી કેમેરા જોવાની બી હાલમાં કામગીરી ચાલુ છે અને આ હત્યા કઈ રીતે બની અને કોણ જે છે આ હત્યામાં આરોપી તરીકે છે તેની બી હાલમાં કામગીરી ચાલુ છે. મરણ જનાર યુવક જે છે તે તેની માતા જે છે એ અહીંયા પોલીસમાં ફરજ બજાવે છે. તેનું નામ છે રેખાબેન અને તેના દીકરા હતા. Thank you.
અહીંયા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં તે ફરજ બજાવે છે. હત્યાનું કારણ જે છે તે આ મરણ જનાર જે છે તે બી અગાઉ કોઈ હત્યાની અંદર તેની ઉપર તેનો ચાર્જ હતો અને તે જેલમાં હતા અને હાલમાં તેઓ જે છે આગોતરા જામીનમાં હતા. એ ટાઈપની હાલમાં પ્રાથમિક વિગત મળેલી છે. Thank you.